Viramgam તાલુકાના ઓગણ ગામની સીમમાં ખેડૂત વૃદ્ધનો ગળે ફાંસો ખાઈ આપઘાત મામલો, વિરમગામ રૂરલ પોલીસ મથકમાં ચાર શખ્સો સામે ફરિયાદ નોંધાઈ. વિરમગામ તાલુકાના ઓગણ ગામની સીમ સર્વે નંબર બાણું પૈકીવાળા ખેતર જવાના રસ્તા બાબતે આરોપીઓ દ્વારા માનસિક ત્રાસ આપીને હેરાન કરી મરવા ઉપર મજબૂર કરી સીમમાં લીમડા સાથે દોરડું બાંધીને આત્મહત્યા કરવા મજબૂર કરી વૃદ્ધ ખેડૂત દાનસંગભાઈ રામભાઈ જાદવ નાઓએ મોતને વહાલું કર્યું હતું. સમગ્ર મામલે વિરમગામ રૂરલ પોલીસને ઘટનાની જાણ થતાં મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે વિરમગામની સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. મૃતક વૃદ્ધ પાસેથી સુસાઇડ not પણ મળી આવી હતી. સમગ્ર મામલે મૃતકના પુત્ર હાર્દિકભાઈ દાનસંગભાઈ રામભાઈ જાદવ નાઓએ તેમના પિતાને આત્મહત્યા કરવા મજબૂર કરતા આરોપીઓ પરીક્ષિતભાઈ પ્રવીણભાઈ જાદવ, જાબાબેન છોટાભાઈ જાદવ, જ્યોત્સનાબેન પ્રવીણભાઈ જાદવ, મનુભાઈ જીવુભાઈ સોલંકી તમામ રહે ઓગણ તથા મહાદેવપુરા સામે વિરમગામ રૂરલ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે. વિરમગામ રૂરલ પોલીસે દુષ્પ્રેરણ હેઠળ ગુનો દાખલ કરીને વધુ તપાસ હાથ ધરી છે. વિરમગામ તાલુકાના ઓગણ ગામની સીમમાં ખેતરમાં જવાના રસ્તા બાબતે કેટલાય દિવસોથી તકરાર ચાલતી હતી. વૃદ્ધને મરવા માટે મજબૂર કરવા આત્મહત્યા મામલે ગતરોજ પરિવાર દ્વારા આરોપ પણ લગાવવામાં આવ્યો હતો. આત્મહત્યા કરનાર દાનસંગભાઈ રામભાઈ જાદવ ઉંમર વર્ષ સાહીઠ પાસેથી સુસાઇડ not મળી આવી હતી. સમગ્ર મામલે વિરમગામ રૂરલ પોલીસ મથકમાં ચાર શખ્સો સામે ગુનો દાખલ કરીને વધુ તપાસ હાથ ધરી છે.